લે આ લઈને ગટુભાઈ ફોન કરવા દે. હલો, હા ગટુભાઈ, શું કરો છો? કાદુ હા, આપણે એક સમાધાન કરવાનું છે. એટલે ઓલા મેઠો ભાઈ નણદો ભાઈ નહીં રહ્યા, અહીંયા બે ભાઈ વેર પે આવી ગયું છે. એ ઘર સણાય છે ને એ નહીં એક બે આમાં તાક તાક નહીં કોઈક નહીં પ્રસંગમાં આવતા કે. તો તમે આમ તો ઘણા સમાધાન તો કરાયા છે, તમે હવે સમાધાન કરાવો ને એકદાર આટલું તો તમારો ખૂબ આભાર છે. એમ આટલું સમાધાન કરી આલો તમે. આવો છો એમ ને? એ સારું, આવો તા. આપણે ઓલો નવા ઘર સણા અહીંયા આવજો. એ હા,
ચકઈ શું બેહો?
બેહો બેહો. હા,
મારા ઘરે તમે મને ચપ બોલાયો કહો.
તમારા ઘરે કોમ છે, તમે બેહો ને ભાઈ. તમે
એટલે આ તમને ખબર નહીં કે આ ઘર અધૂરા ચમ પડ્યા છે? આમાં ટાઈસું બધું નખાન હતું, પણ ઓલો દારૂડિયો મારો ભાઈ દારૂ પી પીને મારા ઝઘડા કરી કરી આ ઘર અધૂરા એટલે મેલવા પડ્યા.
તો મને બધી ખબર છે, પણ તમે શાંતિ રાખીને હાલ બેહો.
શું બે આ ઘરમાં ઘર જોઉં તાણા મને એમ થાય છે કે ઉલાનો કાપીને કટકા કરી નાખું જણા જણા.
એવું ના કરાય લે. આ ભાઈ તમારો ભાઈ છે હગો,
ચમ ના કરાય? ભાઈ છે, ભાઈ નથી, દશમન છે, દશમન મારો.
દસમાં ના કહેવાય લે.
સારું કોમ શું હતું કહો, એનું નોમ ના લેશો કાળ બુટાનું. શું છે કોઈ ચમ બોલાયા તમે હોય?
એ બધી વાત હારું થઈ અને તો મેઠા ભાઈ ને તમને બેને બોલાયા છે. આ ઘરની રોમેન હારું થઈ ને.
ચકાઈ, ઓહ તારી કાળો મોટો તો મોરથી આવીને બેઠો છે.
હા આવો, બેહો બેહો બેહો.
કેમ બોલાયા તમે?
એ કોમ છે તો?
એટલે કોમ કોમ ને શું કોમ આખો દાડી?
એટલે કોમ છે ભલા મોણો, તમે બેહો ને યાર.
ને વાપરો, તમે કોઈ સમાધાન કરવા ઓલો બોલાય ને તો મારે આજે નહીં ઉભું રહેવાનું, કાલે નહીં ઉભું રહેવાનું.
હા, એટલે આ સમાધાનની જ વાત છે, તમે બેહો.
ના તો આપણે આજે નહીં ઉભા રહેવાનું, કાલે નહીં ઉભા રહેવાનું.
એટલે પણ
ઓય મરી જા તમ તાર ખાડા જઈને પડ, ખાડા જઈને પડ.
એટલે કાળિયા, એટલે કાળિયા તું તો ઓછો થતું રે.
દારૂડ ઓય મારા હોમે શું કરવા આવ્યો તું?
એટલે એ એ બેહો લે.
હોય હે કાપવાની વાત
એટલે હજુ તો કાપી નહીં પાછો.
લે પણ બેહો કે લે.
ના કર ભાઈ, કાંગલી તાતા રહ્યા છે.
ઓ બાઈક આંગળી તો ઈ છે ને પાછા અમન કે છે.
લે આ મારું બેટું ગટુભાઈ કેટલે રહ્યા છે કે
દારૂ પી પી શરીરમાં જે હાડકાઈ રહ્યા નહીં ના જો ને હોમે પડે છે.
એટલે ચગાઈ તાર્યું નહીં પડ્યું, ટસકા કરવા આવે.
તાર્યું તાર્યું નથી.
એ તારી વાળી એમાં તો તારી ઘરે જઈને ડુંગળી વાટ જા, ડોશી વાટ જોતી હશે.
બેહો કે.
તમે જો, તમે ઓલા ઠીબડા ઉપાડવા હા
હું આયા આવતા રહ્યા મારે.
એટલે એ ઝઘડો ના.
એટલે તમે ચકાઈ બંધ થઈ જાઓ, તમને ખબર નહીં આ બધી વાત.
એમ નહીં. તારે તને મેં ના નથી પાડી, તારું મોઢું મને ગતું ના બતાવતો કાળિયા.
હું શું કરવા આવ્યો હોય?
એટલે આ ચકાઈએ બોલાય નકર ના તાર નહીં જોવાનું.
આ રૂમાલ બોધી ફર.
એટલે રૂમાલ બોલે ને તમે ફરો.
અમે શું કરવા ફરક તે આખા ગામમાં વંજે મેલાય બધા ઝઘડા કરે કરે
એ એ એ ભલા મોણા, એ
એટલે ઓભર આ તાર વાજે તો આ મારું ઘર અધૂરું પડ્યું.
ને આખા બે ભાઈની નોમ રાખ્યું નહીં ચોય. ઈ મારું ઈ બે ભાઈ જાણ રાગ હતો ને તાણ કર્યું તું, હવે કરીને મેલ્યું તારા
એ ઝઘડા ના કરો લે. એ એ મેઠો મેઠો બેહો લે
અરે મારે કશું
મુઠા જેવું. ઈ
બે.
જોતું નહીં આ ઘર.
તું બોલીશ ને હવે એક શબ્દ ના મારી નાખીશ જોન તે પાછો.
દેતવા નેમો દેતવા.
એ ગટુભાઈ, એ ગટુભાઈ રોકી.
લ્યા બંધ થઈ જા કહું છું હજુ પા.
એટલે તારી હોય તો હજી ટેલર નહીં હોય તો પિક્ચર પૂરું કરવા આયા રહ્યા.
એટલે અધૂરો કાપી નાખું પાછું.
અરે
મેઠા ભાઈ, શાંતિ રાખો, શાંતિ રાખો.
એમ નહીં, આ શું આ ઉપર માઈક આંગળી. એટલે
ના પાડું છું, ના પાડું છું, ના પાડું છું, માયકાંગની નોમ ના લે મારું.
આ ડબ્બો ભાઈ હોય ને, ડબ્બો મોટા જોડી છે.
એ એ ઓ મેઠે એ બંધ બેહો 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 તમે બેહો.
લે ભાઈ ભાઈ બેહો બેહો. અલ્યા તમે આ મહેમાનને તો ભાળતા જ નહીં આમ.
હા, આ મહેમાન ને
એટલે ગટુભાઈ આવો.
આ થોડીક મહેમાનને તો શરમ રાખો કે નહીં આમ?
એટલે તમને નથી ના પાડી કે મન નહીં બોલાવાનો.
તાણે
એટલે ભલા મોણા બેહો ઈ તો.
આ મેં આ સ્પેશિયલ ઝઘડા કરવા જ બોલાયા તમે.
ના ના, ઝઘડો નહીં, સમાધાન કરવાનું છે.
અલ્યા ભાઈ ઝઘડો નહીં કરવાનો.
એટલે તમે ભારતા નહીં હોય, છત્રીનો ઓકળો છે, અહીંયા ચલો સમાધાન થાય.
હવે આપણે એકનો
અલ્યા
એમ તમારા મોનના કારણે કોઈ બોલતો નહીં.
વકડો રાખવાનો નહીં.
ન આ કાળિયા તો હું હાલ વાઢી નાખું.
અલ્યા ભાઈ આ મોન રાખવું પડે તો આ હવે મારું મોન નહીં રાખો તમે.
એમ નહીં,
હવે શબ્દ ના બોલતા તમે. બેસી તો શાંતિ રાખી બસ.
આ મોટો કોણ છે એને ખબર પડે કોઈ?
ઈ ભલા યા મોટા બેસી તો તમે.
હે મોટા તો ગામમાં ઊંટિયા હોય છે, શું કરવાના?
હવે વાત સાચી છે.
એટલે તું બંધ થાય કે ગધાડા, નાના મોટાની મર્યાદા રાખતું નહીં પાછું.
બસ હવે શાંતિ રાખો.
તમારે રાખવી પડે તો પેલા.
એમને મોટો મું નહીં, તને ખબર ના પડે તાર નેસરે ઘાલવી પડે.
હવે ના ના પાડી બોલવાની બસ.
ગટુભાઈ બોલાય છે મીકો પેલું
અરે તમારા બે બહેન કરવાનું શું કહે છે તમે પેલું?
કશું જ નહીં કરવાનું, વઢવાનું છે ધારિયામ ધારિયા.
એટલે નહીં બોલવાનું એમ ને?
ગતું નહીં, હાથે નહીં બોલો, કારે નહીં બોલો,
એટલે ભલામણો બધી વાત સાચી તમારી, તમે સમાધાન તો નહીં કરતા મને ખબર છે, પણ આ હવે આજે શિવરાત્રીનો દાડો છે તો તમને એટલી તો ખબર પડે કે બે ભાઈઓનો એકબીજાના મોઢા જોવા પડો. અમે તમે કેવી રીતના બેઠા છો?
હા,
ગતું જોવા નહીં. એના કરતા ઓલો આખલો નહીં ફરતો રસ્તામાં, એનું મોઢું જોઈશ પણ ઓનું મોઢું નહીં જોવું.
હા અલ્યા ભાઈ,
મહેમાન હોભળો, કાલ મરી જાય કે હાથ મરી જાય કે હાલ તરત ફાટી પડે, ગતું મોઢું જોવું નહીં. મરે વોશમાંથી કોહું આવે એમ નહીં, હાલ મરવા દ્યો.
અલ્યા એવું ના કાંઈ.
એટલે મહેમાન ઓભો, ઓને શું છે ખબર હે કે આ દારૂડિયો છે, કાલ મરી જાય આ બધી જમીન જાય જાય બધી ઓને લેવાની છે ને, એના તો આ બધા પરચમ છે ઓને.
ઈ તો ઈ ભલે તમે કહેતા.
એવું ના હોય લે.
હાવ ખોટી વાત છે. હાલ તરત બધું એનું નોમે કરવું ને તો કરી આલું, પણ એ એને સભ્યતાથી બોલતા જ આવડતો નહીં. મોટો છે એને હાવ ખોટો થઈ ગયો.
અલ્યા તમારા ભાઈ આ તમે બે ભાઈ રહ્યા પેલા તમારો ગામમાં જેટલો હંપ હતો, આ તમારા બે વર્ષે જે ફાડ પડાય છે બોલો.
હા
આ તમારું તેમાં તો આ ઘર બાજી પડ્યું છે.
હા, બે ભાઈને છે ને આવું કેટલું મસ્ત ઘર
ના ના
હા હા
બનાવ્યું છે.
ગટુભાઈ, આ સોમળે ભેગા રહ્યા રહ્યા કર્યું ને આ બધું અહીંયાના બધું ફેદાઈ જ છે એને.
ઉવે આ તમારા પાસે સોમળે હારા નહીં હો.
હોવે
ઓય, એના વિશે એક શબ્દ ના કહેતો ને, જોનથી મારી નાખીશ
સોમલે સાઈડ પડાઈ છે.
એટલે બંધ તો બંધ, આ સોમળે રહ્યા ને એ તમને ચાવ્યું ભરી છે ને એના કારણે આ બધું છે.
પાછો. લે બંધ થઈ જાઓ કઉ છું,
ઉવે હારું હવે તમે શાંતિ રાખો. આ હવે તમે બે ભાઈ હંપ કરો. આ તમારા ભાઈ કાલે છોકરા પરણારા થાય તો શું કરશો તમે?
નહીં બનાવવા, નોખા નોખા જઈને બનાવી દેવા છે.
બે ના ભાઈ એકબીજાના અવસરમાં નહીં દો.
કોઈની જરૂર નહીં, હું એકલો જઈને મારા છોકરાને પરણાઈ આવીશ.
એટલે એવું ના હોય, ભાઈ વગર તો કશું નહીં.
હા, ભાઈ વગર પ્રસંગ ઊનો છે.
તાણે
બધું અસલ થઈ જાય, કોણ કે નહીં થતું ભાઈ વગર? અસલ બધું
કશું ના થાય.
અલે કશું ના થાય.
થઈ જાય છે.
તાણે હાલ ભાઈને અહીંયા પૂછ્યા જઈ જઈને જો.
હા, કોઈ દેખવાય નહીં થતું.
તાણે જગે તમે આ આપણે કહુંબો લેતા આવજો, જાજો કહુંબો કરાવવો છે.
કહુંબો બહુંબો કોઈ નહીં થાય, ચોખ્ખી વાત છે, નહીં કરું કોઈ.
એટલે ભાઈ એવું ના, તમે લેતા આવજો તમ તાર પાણીનો લોટો ભરતા હોય ને ચા પાણી મેલાવો તો.
એટલે પણ કહું, હા કહું બો તો નહીં મળે.
એટલે પણ મહેમાન એને કહો થોડો માપમાં રે.
એટલે એ તો ભાઈ બધા માપમાં રહે.
નકર શું કરી લઈશ તું?
એમ નહીં, એટલે
એટલે હવે પણ એન્ડ ઉપર વાત આવી છે તો શું લેવા ઉકાળો બધું?
પણ એમ નહીં, એનું સમાધાન કરવાનું જ નહીં.
ના,
ઈ તો કરશે.
તો એને ના કરવું તો આપણે ક્યાં કોઈ દાડો પડી છે એની.
લે ભાઈ, એવું ના રખાય હવે.
વાપરો, હું મોટો છું ને.
હવે આ તમારે તમને જોઈને પેલા છોકરા શીખે પછી.
સાચી વાત, પણ હું મોટો છું ને તો આ બધું ભૂલી જાઉં, હું દરિયો થઈ જઉં આખો.
હુએ
પણ એના પર થોડું ભૂલવું પડે કે તાણે
હા થાય એને નદી થવું પડશે પછી.
ના ના, અમે તો કોઈ દાડો કશું ખમ્યું જ નહીં, તમે જ દરિયો છો.
કે ખમ આ અલ્યા
અરે દરિયો,
અમે તો આડું ખાબુચ્યું છે જે ઘડીક વારમાં સલકાઈ દો.
અલ્યા ગટુભાઈ, હું દરિયો જોયો છું ને એટલે આ ના થઈ કરે, હું એનો કોમ નહીં.
હા હા, અરે અરે દરિયો થાય એટલે તમારે નદી થાય ને અહીંયા દરિયામાં વસી જવાનું. હુએ
દો દો પદો કોણ થાય ભાઈ,
એમ નહીં, આ કેટલું
લ્યો, આ વાય ના લો.
લ્યો તમે.
એટલે આ ગટુભાઈ, હું એક ખોખું આલીને આવું.
લે લ્યા
ચકાઈ, એ ચકાઈ,
હા હા.
ઉભા રહો, આવે આવે
અલ્યા આ બધાને બોલાય, તમે ભેગા કરીને ખોખો આલો હેડ્યા.
તાણે. એ ઈ ચો ખોખો બોખો આલો, ઘરે નહીં જાવ અને ચા મિલતા હો તમે જો હળો,
ઓય મેલ તો તમે તો બોલ.
લે આન પણ અરે કશું ખૂજવા નહીં દે.
ચા મિલતા હો. એટલે આ ચકઈ વાળી શું લાયા છે?
એટલે ગટુભાઈ, ચકાઈ ઓમ આપણો મોણો સારો છે.
હા હુએ
આ સમાધાન કરવા એટલે પાણી પીને આ ગળ્યું મોઢું કરાવે બધાને.
હુએ
ને અણદાઈ મોઢું મેઠું કરવાનું. એટલે ગટુભાઈ, તમે તડકો આવ્યો છે, ખાટલો આગો કરો, તમારે ભોડું તપી ના જવું પડે.
વાહ હુએ તડકો તો આવ્યો છે હો.
આ તમે કેટલા શેઠે થયા અણદાઈ,
આ લાવ, હું પકડી રાખું, લાવ.
આ સમાધાન કરવા આવ્યો છો. એટલે આ મોટા કોઈ કોને મર્યાદા છે? આ શું સમાધાન કરો કહો તમે?
ના ના, એ તો હવે ભાઈ રહેવાનું ભૂલી જા બિચારા.
એટલે આ મારું શું ખોખામ કોઈ ખારું બહાર છે.
હુએ છે તો ખરી. આ લ્યો, આપણે ગળો મોઢા કરાવ હાડો. આ લ્યો, આ લ્યો, ખો.
એટલે સમાધાન થઈ ગયું?
હા હા થઈ ગયું.
અણદાઈ, સમાધાન કરવાનું છે, ખાઈ જવાનું છે?
અને છે ને આ તમે બે ભાઈ અડધો અડધો પેડો ખવડાવી દો એટલે તમારે સમાધાન પાકું.
લ્યો.
લાવો લે. એટલે મહેમાન મેઠું છે, લાવો ફૂડો.
લે આલુ આલુ.
શું તમે લઈને બેસી રહ્યા?
એટલે મહેમાન ઉભા રહો, એમ ના ચાલે.
હા
અમારા બે ભાઈઓનું સમાધાન તમે કરાવ્યું, તમે કહો.
હા હા, આટલો આટલો.
ઓ મહેમાન, આ તો યાર ખાટું ખાટું લાગે બધું.
હા હવે એવું લાગે એનું થોડુંક
એટલે ખાધું નહીં, બધું ભમે ભમે.
તો ઓહ મારું શું
મેઠા છે. લ્યો ખો, વધારે છે હજી તો,
એટલે પેડો રહ્યો ને બેઠા જ વાળો જ હોય ખો,
પણ આરું થોડુંક અલગ પડે એમ.
પણ આર્યું રહ્યું ને થોડોક થોડોક દારૂ જેવું આવે.
હા ઈ જે હોય
તમે કોણ છો?
તાર બા.
હા હે
હે અણદે, પોટલી મંગાઈ તમે લા.
હા, પોટલી
હે
ભૂલી ગયો મારો.
એટલે તો ભૂલી ગયો.
હે,
એ મહેમાન
હા,
તમે કોણ છો?
હું તાર બા.
મારા બા
વાહ,
અંદાય આપણા બા, અરે
બા બા
હા બાટે.
બા,
બા.
હા, હું તો મોગન આયો તો.
તમને ખબર, અમન શું ખબર? યાર નહીં, આપણે પૂછે કે તમે કોણ?
લે આણદા, એવું ના હોય.
એ હું અણતો
લે એમ બેઠ્યા
એટલે
પાણી ભરતા કી.
હું મારું છું
એટલે તમારે એવું મારા ભાઈને ના કહેવાય, આ મારો મોટો ભાઈ કે
હા,
હવે.
એવું
તાણે.
અને તમે કોણ છો મને ઓર્ડર આલવા વાળા? આવતા રહ્યા મારો બા તો
હું તારો બા નહીં? હા,
એટલે હા બોલ.
વભાલ મેઠાઈ. અમાય આ બાર્યો ને આપણો, આપણાને વભાલ હરખા દેવા પડે.
હા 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 હા
નોના હતા ને ત્યાં ઘણાય માર્યા. આપણે હવે બાને મારવાનો ટાઈમ આવ્યો છે. મારો બાને હવે કાકાને
લે ફોન નહીં ફોન.
એટલે બા ખાવાનું છે,
એ મારો મારો મારો
બા બા ઓ બા, ઓમ આવો તમે.
બાદ મારો.
બાન મારો, મારો બાન.
અલે આ તારી આ તો બધું રમણ ભમણ કરી નાખ્યું હોય એને. આ ઓલી પરસાદી ને બધું.
બા યા બા, બાને ગલીપતિ કરો, બાને ગલીપતિ.
અલે ઓ અંતા ભાઈ, અરે આ પરસાદ જોઈ લેવાની બધી.
ના,
એ
કોણ અંધો ભાઈ? અંધો ભાઈ કોણ છે?
ઓ ગટુભાઈ ઊભા થો.
હે?
લે ઊભા થો.
હું તમારો બા, આ મારો બા.
લે તમાર બા નહીં.
અલે એ અરે કેવું જેવું ભેગું થયું છે.
લે પણ
બા બા
લે લે ઓલી પરસાદ તો જી.
બા.
અલે બેઠા એ બેઠા એમ ના કરે. બેહો લે બેહો. અલે પરસાદ પરસાદ બધું કેમ ઢોળી નાખ્યું છે? અલ્યા તારી આ શું કર્યું હોય આ બધું રાહત તાળ.
એ અરે અલે જીસી હા
ઓ બેઠા, આ પરસાદ ચોજી. લે તારી શું છે?
ટ્રેક્ટર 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 ટ્રેક્ટર. અમો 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 અમો.
ઓ ગટુભાઈ, અલે આ યાર આ અણદા ભાઈનું સમાધાન થઈ ગયું.
લા જાકે તું હજી
ઉયુ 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 ઉયુ.
પોલીસ આવી, દોડો
બે નંબર.
આ પ્રસાદમાં હતું શું એવું?
દોડો, હે દોડો.
ત્યારે આમ કરે મારું બેટું લોસા હાજે.
અલે પાછા આવો, પોલીસ નથી.
લે ઉઠો બેઠે ઉઠો.
એટલે શું છે? આખો દાડી હેરાન કર કર કરે છે, આખો દાડી હેરાન કર કર કરે છે.
એ એ આ ચકલો જો આપણો મારતા છે, આ બાજ નહીં બેઠો.
હા હા બસ.
અલ્યા આમ જા કે વાંચી જા, કોની જા કોની.
લે પણ આને જીવ શું છે મારું બેટું, ખબર પડતી ને થાપ છોડ છોડ કરે.
અરે
નારિયેળ રે
ઓય ચકરી, ઓય
લે ફોન કરવા દે મને છોકરા.
નારી.
ચકરી, ઓમાય ઓમાય.
હલો, એટલે છોકરા કેટલા છે તું?
હા, ઘરે
અરે એટલે ખોખામ શું મેલ્યું તું તે?
એમાં ભોગની પરસાદી હતી.
અલ્યા કાળ મુઢા, એમ નતું મેલવાનું. મેં કીધું કે પરસાદી છે માતાજીની.
એટલે પણ કાકા તમારું લેતો હતી, એ તો ઓલા સોમળાબાઈ હતી, એને મંગાવી હતી.
તો અલ્યા સોમલા બાને મેલ તું. અને મહેમાન કોણ આયા હતા?
હા, 700 રૂપિયાની હતી, 700 રૂપિયાની.
એટલે 700 રૂપિયા જ્યાં તેલ લેવા, પણ મહેમાન આયા હતા, મહેમાન ખાઈ ગયા છે બધું.
શું થયું છે અહીંયા?
આ માર નાખ લે.
શું કાકા, શું થયું તમને?
ચારનો લોહી પી કરે, ચારનો લોહી પી કરે.
અલ્યા આ મહેમાન આયા છે. ઉલે મેઠા ભાઈનું અણદા ભાઈનું સમાધાન નતું, એ સમાધાન કરાવવા
હા,
બંધા બંધા
આયા હતા ગટુભાઈ.
તો કાકા એને 500 નો પોણી મટી જાય.
હા એવું હે?
બંધા,
હોવે.
હારું હેડ.
મારો ભાઈ છે ને, તું બંધા બંધા, મારો ભાઈ છે, તું બંધા.
લે મારું પેલું મને ડોલ ભરી નાખે
એ નદી કિનારે
બંધા. હા, એ ભગવાન, ભગવાન.
નદી કિનારે નારિયેળી રે ભાઈ, નારિયેળી રે.
એ એ એ મેઠાઈ, મેઠાઈ.
એ નહીં, happy Diwali, happy Diwali, happy Diwali,
હા હા. એ
એ હેપી દિવાળી,
શું કરું આ છોકરાને તો હવે.
અરે હેપી દિવાળી.
એ હા,
રેત લાવો, રેત લાવો, રેત લાવો તમે.
એ એમ નહીં, ઉભા રહે, ઉભા રહે, ઉભા રહે.
હેપી દિવાળી.
એ મેઠાઈ,
તું ચાંદનું લોહી ચમ પી પી કરે, દોઢ ફૂટિયા?
એ હું ના પીવું. એ અડધે ભાઈ.
હા હા,
અરે અરે, હચકા હચકા.
એ ના ના ના, એ ના, એ
ઓવે પકડો, બે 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 પગ પકડો, પકડો.
હલો.
બા, છોકરા, અબા.
એ એટલું કામ.
આ લાલા,
અરે એ ચકો મારો પારણીએ ઝૂલે રે.
આ લાલા, આ
એ નહીં, એ નહીં,
ઓને.
અંદે ઓલું ગીત ગા.
હા, થયું?
ચકો મારો પારણીએ ઝૂલ, એ ઝુલાવે અણદઈને બેઠો ઝુલાવે રે.
મારો વાદળણીએ ઝૂલે રે ચકો થયો રે. વાચા બોલો.
એ અરે રે,
એવું ના કહેવાય. લે ઉભા થો, એ ઉભા થો લે.
ડોશી મરી ગઈ.
લે છોકરા, કેવું કાંડ
ગટુની ડોશી રે.
ચાંદો જી
કરી મેલી છે, શું કરવું મારે?
ડોશી મરી ગઈ.
અરે ગટુની ડોશી રે.
હા, યા, શું છે?
ચકાઈ ચકાઈ ચકાઈ,
હવે ડોલ ભરી રેડવું જ પડશે. લે પણ લે લે માર લે.
તો મારે તમને હે, તમ મારા? હે
એ લે
એ ચકાઈ.
હે, ઉપર હેડ વાગી ઉપર.
અરે
એ નહીં, એમ નહીં, ઓને
મારી નાખો. અને લાડવા ખાતા છે.
ઓએ લાડા, ઓના પગ ભાજી નાખું હવે.
એ લાડવા ને, લે લાડવા હું ખવડાવી દઉં તમારે.
ચારનો લોહી પીવો મારો, ચારનો ચારનો.
લે મેઠાઈ, લે મેઠાઈ, એ મેઠાઈ, એ મેઠાઈ, તમને તો કરી આલું હું, પણ આ કને કને તમે કાઢું આ?
એ મારું ઘર ચાર કરી આલવાનું.
લે બોલો કે લે.
અલ્યા, બે દેખાય છે, બે, મને બે દેખાય છે.
એ મને ચાર ચકા દેખાય ચકુ.
હે ઓભળ મેઠું, એકને માર્યો, હવે બીજાની વારી જો. હે
આ મારું બેટું, આ છોકરી છે કે ચોથી પરસાદ લાવ્યો તો તે હું તો આજે હેરાન હેરાન થઈ ગયો.
ચલો મારો.
મારે હવે શું કરું?
અલે
મારે હવે જતું જ રહેવું પડશે. હા, મારા છોકરા જોડે જવા દે.
ના મેલ મેલ.
અલે ડોશી જતી રે.
ડોશી મરી ગઈ.
આ મારો બનાસકોઠો આ.